જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આપણે હેડ્યા ઝોનમાં અને હવે મૂર્તિઓ પણ તૈયાર થઈને આવી ગયો. જો આમ ઉતારમાં એવું લાગે મૂર્તિઓ. આમ જો આ વિડીયો તો હજુ અમે ત્યાં આગળનો જે વિડીયો છે બતાવીએ. તો જો હવે જોન હેડે છે અને આ બધો જે આપણો રિવાજ થતો હોય એ બધો રિવાજ કરી છે. તો આપણે ઝોનમાં આવી ગયા છીએ ને હવે જો આપણે ઉતારો તો એક આપણે ઉતારા બે છીએ. જો આ બધા અમારા ગામના બધા હોય બે ઝોનમાં ઉતારે. તો જો આ છે મૂર્તિઓ અને આ તેમના આગળનો જે રીતિ રિવાજ હોય એ પૂરો કરી છે રિવાજ. તો જો હવે વરસરાવો કરે છે અને જે બધા જો ડીજે લાવ્યા છે, આમ આપણે અવાજ સંભળાવે પણ આપણે કોપીરાઇટ કેસ આવે એટલે આપણે અવાજ સંભળાય નહીં, પણ આમ જો બહુ મસ્ત ગીત વાગે છે અને બહુ અવાજ આવે. તો જો હોય આપણે બધા જોને રાસ ગરબા રમવા મંડી પડ્યા છે અને જો હોય ઘોડી આપણે નાગીન લે છે, તો અમને તમને આગળનો વિડીયો થઈ જો નાગીન લે આપણે. તો જુઓ હોય આપણે ઘોડી એકદમ મસ્ત જોરદાર નાગીન લે છે અને જો આપણે તો બહુ આપણે બધા જોની આવ્યા છીએ હોય. જો તમને આજે આગળનો વિડીયો છે મોટો એ તમને બતાવી દો, એકદમ ઘોડી મસ્ત નાગીન લે. તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો મિત્રો. તો આપણે નવા નવા બ્લોગ બનાવતા રહીશું, તો સપોર્ટ કરજો મિત્રો.